અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એટલે આ બીડી તો છે પણ પેટી આ પૈસા છે નહીં કદો. એ ભાઈ, વાત તો
શું કાકા?
માચીસ છે, માચીસ?
હોવા.
લાવો ને.
લો. ક્યાં ગોમના હો?
આ બાજુના ગામનો જ છું.
બાજુના ગોમ.
તમે ક્યાં ગામના?
હું આ બાજુના ગોમનો જ છું. ઓમ જવું મારે.
હા, હારું પેટું ચમ આવું છે કે આમ હવાઈ ગયેલું છે?
કાકા, હળગાવો કે જલ્દી યાર, મારે પેલી બસ મોડું થાય યાર.
એવું છે એમ?
તાણા.
ના ના, હાલે હળગી જાય બીડી. આ તો શું છે, ચોમાસું ખરી પેટી થોડી.
અલા કાકા, તમારથી ના રાખતું તો લાવજો.
હા, પણ હળગાવો છું, હળગાવો. આ તો બીડી લગાવી હવાઈ જી છે.
લો.
તમે વાત, હા, હળગાવો હળગાવો. તો હળગા છે બીડી.
અલા કાકા, પકડજો આ બીડી, પકડજો, મારે પેલી બસ મોડું થાય છે યાર.
લે પણ પેટી તો લેતા જાઓ યાર.
ના ના, હળગા તારે પીજો જો.
વાત કરો, હવે પેટી આલીને જે વાત કરો. અમે મારી પેટીની જે જરૂર હતી, કારણ હવાનો એકદમ મળતા રહે તો સારું. હવે બીડીએ નહીં પીવી, બોલો એથી હવે પાછા પીવા આગળ હોટલે જઈ. પૈસા છે નહીં ને ભૂખ તો લાગી છે બરાબર નહીં. કાં પેટી તો મળી મફતની, પણ કોઈ નાસ્તો બાસ્તો મફતનો મળી જાય ને તો સારું. નાસ્તો તો કરવો જ પડશે. હા, પડેકા બડેકા બધું દેખાય. મને લાગે કાકા એકલા જ બેઠા છે, એમની પટ્ટી પાડવી પડે. લે કાકા, શું ગયા?
બોલો કાકા.
હા હા, કેમ બેહી રહ્યા મોસો મારો બેઠા બેઠા?
હા, અત્યારે મંદિર ચાલે.
ઘણી મંદી ચાલે આ નવરાત્રમાં મંદી ચાલતી હશે.
બોલો બોલો બોલો, શું હાલું?
હા હા, હું શું કહેતો હતો કે આપણે હોભળો મારી વાત, નવરાત્ર છે બરાબર, અને મહેલામાં છોકરા રમે છે ને, એટલે આપણે 200-300 પડેકા લેવાના છે.
બોલો. હા. હા તે કાકા કહો, શું શું હાલું? બોલો બોલો.
હા, તો હાલવામાં તો પણ વાત સાચી છે, પણ આમ તો આમ તેલ બેલ સારું વાપરો છો ને પડેકામાં તો સારું ને.
અરે કાકા, સિંગ તેલમાં બનાવેલા.
સિંગ તેલના વાસી તો નહીં ને પાછા પડેકા બડેકા?
ના ના.
એવું છે એમ? હા, તો એ કઈ ચખાડ હેડો ત્યાં.
કાકા, અમુક દાડાનું આ નાના છોકરા ખાય, મોળી આવે.
મગની દાળ. હા, તો ચખાડો ને તાણે એકાદી. આ તો શું છે, આપણે બધો મોટો ઓર્ડર આલવાનો છે ને, એટલે ચાખેલી વસ્તુ સારી.
લો કાકા.
કારણ કે આ તો શું હોય કે બધાના ભેગા સમૂહ પૈસા આવેલા હોય બરોબર. જેવું તેવું આઈટમ લઈ જઈએ ને તો પછી સારું ના લાગે. તો
કાકા, બીજું?
શાંતિ રાખો, હવે મગની દાળ તો ચાખવા તો પણ કેવી છે કે ખબર પડે મને આમ.
અરે કાકા, ચોખ્ખી સિંગ તેલમાં.
તો સારી હો, કંપની સારી છે આમ પાછી. કઈ છે આ?
બાલાજીની.
હા, બાલાજીની વખણાય છે હો કંપની.
હા.
બરાબર, આઈટમ સારી છે મગની દાળની, બરાબર. પણ બીજું કોઈ છે સારું કોઈ ચાખે એવું?
અરે કાકા, આટલું બધું લટક્યું જુઓ જ ખરા.
એવું છે એમ?
તો
આ પેલા શું કહેવાય, પેલા ભજીયા કે ભજીયા, પેલા સિંગ ભજીયા.
સિંગ ભજીયા, સિંગ ભજીયા. અરે અરે અરે, જો, અરે અરે,
હા, એ ચખાડો કે તાણે? હા, એ લાવો તાણ.
લો.
આ બાલાજીના છે ને?
અરે કાકા, જુઓ જ ખરા નોમ.
હા, તો બાલાજી.
હા, બાલાજી.
ઓ, કલર થોડો ફેર આવે નહીં?
એ સિંગ ભજીયાનો કલર ના આ દાળનો કલર.
એવું છે એમ? આ તો શું, આપણા હમણાં તો મોટો ઓર્ડર આલવાનો છે ને, એટલે ચાખીને લઈ જવું સારું. કારણ કે તારું હે, આ તો ચાખવા દો યાર હજુ.
આ કાકા, આમાં બીજું શું કાકા તમે?
આ સિંગ ભજીયા તો દેખાય તો સારા, પણ આમ હું ચાખ્યા વગર હું કોઈ વસ્તુ લેતો નહીં, બરોબર?
અરે કાકા, એક નંબર. અરે એક નંબર.
હા, કડક તો છે. હા, એ સારા છે,
તો કાકા, આ બધા ખાય, આ મોટા ખાય ના નાના ખાય.
એ વાત તો સાચી છે. બીજું કોઈ વાત કદી આઈટમ બતાવે એટલે આપણે એવું હોય કે ત્રણ જાતના પડેકા લઈ જઈશું.
તો તમે કોઈ એ બતાવી દઉં કાકા.
આર્ય શું છે?
કાકા, ચણા ચોર ગરમ. આ તીખું આવે થોડું, છોકરા ના ચાલે.
ચણા ચોર એટલે ચોરી લાયા હતા?
નો, ચણા ચોર ગરમ
ચણા ચોર ગરમ છે એમ? લાવ તાણ, ચખાડો તો ખરી એમને, એમ બધું ચાખવું તો પડશે.
ને ચણા ચણા
ચણા નહીં, આર્ય ચોર ગરમ ચખાડો આપણે, ઠીક રહે.
ચોર ગરમ આલું.
હોય,
આ એવા આવે ને છૂટતા નહીં, બોલો.
આ તો તમારે ગરાગી થઈ જાય. હું આ તમે સાઈડમાં બેઠા છો ને, તો મને વળી દયા આવી, મેં કાકાને ગરાગી કરાવી દઈએ આપણે, બરાબર?
હા, હલો.
આપણો ઓર્ડર બહુ મોટો છે પાછો.
અરે લખી દઉં કાકા.
હા, ઓર્ડર લખાઈ. આ છેલ્લું પડે કોઈ ચાખી લે તો પછી ઓર્ડર હાલ દઉં તમને. હો, હાલે, આ સારી આઈટમ તો દેખાય.
અરે જોરદાર ચટપટી આવો,
હો હો,
ટેસ્ટી ચટપટી.
ટોપ આઈટમ છે, બરાબર, સારું છે.
હા, કેટલું લખું કાકા ઓર્ડર?
ઓર્ડર તો હવે લખાવાનો જ છે ને આપણે, ચો એવું છે? એ કોમ કહો, ઓર્ડર લખી લો તાણ.
બોલો.
ઓર્ડરમાં ચમનું છે ખબર છે?
હા, હું મોબાઈલમાં ડાયરેક્ટ લખું. બોલો બોલો કાકા ઓર્ડર.
હા, લખી લો. ઓર્ડરમાં તો શું છે ખબર હે? તમે અત્યારે ઓર્ડર લખી લો અને વસ્તુ બધું છેલ્લા નોરતાના દાડે આપણે લઈ જવાનું છે બધું.
કાકા, છેલ્લા નોરતે લેવા આવવાનું હતું, અત્યારથી શું છે?
આ તો બધું કેવું છે, અત્યારે નવરાત્રી છે, બરોબર? માલ મળે ના મળે, અત્યારથી ઓર્ડર લખાઈ દીધેલો હોય ને તો માથાકૂટ ના રહે ને, વાત કરો છો.
હા, તો ઓર્ડર હું લખી દઉં અને આના પૈસા આલ દો.
હા, એ તો તમે ત્યાં અંદર લખી નાખજો ને, તાકેલા પડેકા ત્રણ પડેકા ઓછા હાલજો તમે ત્યાં ચિંતા કર્યા વગર, બરાબર? ઓર્ડર લખી લો, તમે લખાયો.
એટલે ઓને કોક કરવું પડશે.
હો,
આ મફતનું ખાવાનું તોડીને તોડીને બેઠો હું, હવે શું કરું?
હેલો, હું જઉં ત્યાં. મારી વાત સાંભળો હવે.
કોક કરવું પડશે. હા હા.
હા, હું જઉં, ઓર્ડર લખી લીધો ને તમે, અને આ ત્રણ પડેકા છે ને એ વખત તમે ઓછા લાવજો, બરાબર? હા, હેલો, વાત.
કાકા, એટલે તમે ત્રણ તો ખાધા, એટલે ઓના કરતા એક મસ્ત આઈટમ તો રહી ગઈ.
હા હા, શું છે તે હવે? શું વાત કરો, હજુ હારી આઈટમ આવે?
તો ઓમાં આ રહી. એટલે કોથામ છો, ઓમાં તો ખરા.
ના હોય, સારી આઈટમ છે ને તો લખાઈ જ લેવા દો ને, કાંઈ એ ચોથી એવું.
આમાં ઓમાં આ બાજુ આવો, આ બાજુ આવો, ચખાડું. ઓમાં વાલું.
આ જો ને, આ ચોથું પડે કું.
લે પણ તું ઓળખે છે મને, વાત કરી છે.
તું કોણ?
ઓર્ડર તો લખાયો તને.
આ ઓર્ડર લખાવતાના પૈસા કોણ આવશે?
તાણે ભાઈ પૈસા ઓર્ડરમાં આવી જશે તો છેલ્લા તારા
નેકળ, આવતું નહીં, નેકળ. એ તો લઈને જાય ઉપર.
有人。
ઓરે તો ઓરે લઈને નાખો. ઓરે આ તું ઓરે. આ જો ને, આ મફતી આવા ને આવા હેડે આવે, ચોથી હેડે આવે શી ખબર. લઈ લઈને આવા ને આવા મારવા લોકોને તો મારવા પડે, ખૂણામાં લાકડી રાખવી પડશે હવે. આવા આવા.
પડે કારણ તો પટી ગયું છે, પણ હવે ઘેર જવાનું ગોમ તો આઘું છે. હવે કોઈ સાધન બાધન આવી જાય ને તો બેસી જવું. કોઈ રિક્ષા
બોલો.
કોણ છો?
મમ્મા.
ગોમમાં છો?
હોવા.
મને લેતા તો સુધી
હા, થઈ ગયું. ચાલો.
જવા દો તાણ. લે બાબલા,
બોલો કાકા.
હું શું કહેતો હતો, તાર બાપા શું કરે છે?
એ રહ્યા ઘેર.
ઘેર છે એમ?
હોવા.
હવે દેખાતા નહીં, ભેળા થતા નહીં.
એવું? તમે ઓળખો?
સારી રીતે અમે તો બધા એક નિહાળમાં ભેગા ભણતા હતા.
એવું? તમે તો કોઈ દાડો જોયા નહીં તાણ મેં.
હા, હું બાળકો રહેતો, બરોબર છે? હા, આવ્યો જ છું બે દાડાથી હું અહીં.
એવું એમ ને?
હોવે ભાઈ, એક તમે શકલથી મેં કીધું.
એવું એમ ને?
હા બરોબર.
બરોબર.
તમે રિક્ષા ચલાવો એમ?
હોવે.
બરાબર. એટલે આમ ઘેર જતો હતો?
હોવે, ઘેર હેડ્યો હવે.
એટલે મારે તો હું એક કામ કરો, કાલ બાલ આવ્યો તમારા ઘેર, બરોબર?
હા.
કારણ કે ક્યાં ગામ હકું કર્યું તમારું?
શું કર્યું હોય?
નહીં કર્યું?
ના.
ઓવે, તો એના માટે જ હું આગા માટે જ આવ્યો છું તાણા.
એવું?
હા તો તાણે કે જે હકું કે અમારા બાબલાને કરવાનું એ કયો બાબલો હતો તાણા?
મારું હશે.
તમારું એટલે પેલા મોટાનું થઈ ગયેલું છે?
હોવે, એમ તો થઈ ગયું તાણ.
બરોબર, એ કરાવી દઈએ આપણે હો, ચિંતા ના કરો. એના માટે જ હું આવ્યો છું બે દાડા ટાઈમ લઈને.
એવું હતું એમ? બરોબર, હેડો.
એટલે આજ તો શું છે કે કાલે હું આવ્યો તો આગળ તમારા ઘરે.
એવું એમ ને?
હા, તો ડોહા આવી જાય ને બહાર જાય
ના રે, એ તો આવતા હશે હમણાં.
આવતા હશે.
ઓ, કાલ બાલ આવજો તમે ત્યાં ટાઈમ કાઢીને.
એટલે રિક્ષા ઘરની છે ને?
હોવે હોવે, ઘરની.
મહિને કેટલા કમાવો તો 1000 રૂપિયા?
ના ના, રિક્ષામાં તો હવે સમજ્યા કોણ.
ના ના, ચિંતા ના કરો, આગું તો હું કરાવી દઉં ગમે એમ કરીને.
એવું?
હો
આવ્યો તા ને, કોક દાડો ટાઈમ કાઢીને આવો ઘેર રોટલા.
ના ના, કેટલી ઉંમર થઈ છે?
મારે 20 વર્ષ.
હા, 20 વર્ષ.
હોવે.
તો અત્યાર સુધી કોઈ હગા જવા નહીં કે
આ તો પણ હવે છોડી નહીં ગમતા, શું કરવા?
જોડી નહીં ગમતી એવું છે એમ?
તમારે કેટલા ઉતરવાનું?
અરે એક કામ કરો, આ વળંકે ઉતારો એટલે પછી હું કાલ આવે તમારે ઘેર.
એ હારું હેડો.
હા.
એ હા.
ભાઈ એટલે ભાઈ ઓય ઊભી રાખ તું તાર આપણે હો.
સારું.
હવે હું ઉતરી જાઉં તો હું આ નજીક જ છે.
એવું?
હોવે, એક હગાને ઘેર જવું છે પાછું, એટલે એ એક છોકરો જોવાનો છે એ બરોબર છે. પતાવીને ભાઈ કાલ તમારા ઘેર આવે. અને હું શું કહું, સવાર હું આવે તમ તારા ઘેર હો.
હા. એવું?
તારા બાપાને કહેજો કે મહેમાન આવીને ગયા, મને ભેગા થયા રિક્ષામાં બેહાડ્યા તમે હો.
એ હા,
અને આવજો. હું શું કહું, અલે પણ ભાડું તો યાર એવું ના ચાલે કે.
આવજો. ના એટલે ના ના, નહીં જોતું.
અરે ના ચાલે ભાડું, વાત કરે.
ના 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 ના,
અરે એવું ચાલતું હોય તો તોથી બેહાડી લાવવાની વાત કરો છો.
હવે 10 રૂપિયામાં કોઈ ખાટું મળવું આપણે નહીં થઈ જવાનું. તાણ ચાલશે, આવજો.
પણ હવે સારું હેડો તાણ, હવે તમે હગા છો તાણ હો. અને હાથવીને જજો પાછા હો.
સારું હો.
એટલે સવાર હું આવો.
ના ના, બધા આવજો પાછા ઘરના રોટલા બોટલા આપણે બનાવશું.
ના ના, બધા રોટલાની એવું હાટું નહીં, આપણે હગું થઈ જાય ને તમારું એટલે આપણે જગ જીત્યા વાત કરો છો હો.
ના, આવજો.
સારું, જય માતાજી હો.
એ જય માતા.
તારું હગું થવું હોય તો થાય, આપણું તો થઈ ગયું. આ હવાનું બધું મફતનું જ ગોળ્યું કે પૈસા જતા નહીં ને બધા હવાના જ મળ્યા છે.
મારા પાટણની બધે ચર્ચા.